ઈશ્વરનું સ્વરૂપ ક્યાંય બીજે ગોતવાનું નથી, પણ જેને પોતાના પદમાં નક્કી થયું હોય તો. ધીરુ મહારાજે વાત કરી કે કે નિજ સ્વરૂપ પોતાનું નક્કી થયું હોય તો એ જે એને બીજે ભટકવાનું રહે નહીં.
નહીં.
જે જેણે પોતાના સ્વરૂપની ભાન થઈ એ પોતે ઠરીને ઠામ બેસી ગયું. કેમ કે એણે હરણવાળી મૃગવાળી દોટ મૂકી દીધી કે કસ્તુરિયાની નાભીમાં હે, આની જંગલમાં ગોતે ઘાસમાં. તારણ વસ્તુ તારી પાસે છેટે ઢૂંઢે તે તું જીવ, સદગુરુની શાન સમજી લેજે ને બની જાજે શિવ. કોની શાન? સદગુરુની. મહારાજે વાત કરી હતી હમણાં, કાંઈ લાઇટનું દોરડું હોય અને બોર્ડમાં શેડો ભીરાઈએ બલને થાતા વાર લાગે નહીં. એમ જ્ઞાન સદગુરુ ચરણે ગયા અને ઉપદેશમાં બેઠા એટલે ત્રીજું લોચન હવારમાં ખોલી જાય અને તમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય. આ ગુરુની ગમ.
ચાલુ લાઈનમાં મારી હોય તો પણ લાઈટ થાય ને.
અને જો ના થાય તો એ પોતે અગમ, એની ગમ થઈ નથી. આપણે જ્યાં જ્યાં જે જે સંતોએ શાસ્ત્ર બનાવ્યા, વાણી બનાવી, પુસ્તક બનાવ્યા, ગુણ ગાયા, એ સર્વે ગુણ ગુરુના જ ગાયા. અને જેણે જેણે માર્ગ બતાવ્યો એણે પોતાના પોતે જ બતાવ્યો. કેમ કે હરજી ભાટીને માર્ગ બતાવ્યો, રામદેવ પીરે તો કીધું ભક્તિ કરો ને હરજી ગમ ભેદ જાણો. એને ક્યાંય જવાનું કીધું નથી. હું કું તે વચનામાં હાલો, કર્મ કરશો તો અરજી ધર્મ જાશો હારીને કામના બીજને બાળો. એમ આપણાને જે સંતો આ રાહ બતાવી એ પોતાના માટેની અને પોતાને જાગવાનું. કોને?
પોતાને સ્વયંમાં
પોતાને, પોતાના સ્વયં સ્વરૂપ. જો પોતાના સ્વયં સ્વરૂપમાં જાગી જાય તો આનો આ ફેરો મટી જાય.
સફળ.
અને જો જ્યાં સુધી એને જ્ઞાન ન થાય, ભલે ગુરુચરણે ગયેલો હોય, પણ જ્યાં સુધી પોતાના સ્વરૂપમાં ન જાગે ત્યાં સુધી એને ભટકવા પણ રે રે ને રે, આ નક્કી છે. પણ જાગી જાય તેને ભટકવા પણ ન હોય. એટલે જેમ જેમ સતત રહેશે સંતોનો ઘસારો, સત્સંગનો ઘસારો, સમાગમનો ઘસારો, તો આની કાંક જાગૃતિ થશે. અને એમાંથી પાંચ જણા કોક લે લે ને લે, આનંદ આનંદ થશે લેશે.
અહીં આવતો મહારાજ.
અને સવારમાં બીજાને પૂછશો કોઈ આકાને સાંભળ્યું ના આકાને કાઢ્યું, કહે છે કે અમે સત્સંગમાં ગયા હતા, કે શું ઓલા સંતો સત્સંગમાં કીધું કે એ મને કાંઈ ખબર નથી.
એટલે આપણાને ગુરુ મહારાજે જે પાંચ પિયાલાની વાત આપી અને પોતાના સ્વયં સ્વરૂપ જે ગીતાનું જ્ઞાન આપ્યું. શેનું જ્ઞાન? ગીતાનું જ, બીજું નહીં. ગીતાનું જ્ઞાન આપ્યું. અને ધીરુ મહારાજે હમણાં વાત કરી હતી કે તારા ને મારા આનંદ જન્મ ભેળા થઈ ગયા, મને મારા દેહની ભાન છે, તને તારા દેહની ભાન નથી, તારામાં મારામાં આટલો ફરક. એની આપણને જાણ કરાય. હવે જાણ કર્યાથી જો આપણે ન જાગીએ તો એ જીવ દશા, અને જીવ દશા તે જ અજ્ઞાન, જ્ઞાનની પ્રાપ્તિ થાય નહીં. અને જો આ અજ્ઞાન જતું રહે, અંધારું જતું રહે, પછી તો પ્રકાશ હોય એટલે પ્રકાશ હોય એટલે અંધારું રહે નહીં. પણ પ્રકાશ થાય તો સદગુરુના જ્ઞાનનો. જો પ્રકાશ થઈ ગયા પછી અંધારું જતું રહે, પછી એને કાંઈ નડે નહીં, એને કાંઈ આવે નહીં, કોઈ ચીજ એને નડે નહીં. કેમ કે ગુરુના ગમનો પ્રકાશ થયો એટલે એને કાંઈ વસ્તુ ન નડે. એવા સંતો મહેનત કરી આવી અને આપણાને જો આ સત્સંગ રૂપી પીરસતા હોય જ્ઞાન, અને આ જો આપણે જીવનમાં કાંઈક ઉતરે તો કાંઈક આપણો ફારફેર થાય. નાવાનું કીધું છે આ ગંગામાં, જ્ઞાન ગંગામાં. જો ઓલી ગંગામાં નાવ ને તો તનની જ શુદ્ધિ થાય, પાણીમાં નાવ છે ની શુદ્ધિ થાય? તનની. પણ સંતોએ આ જ્ઞાન ગંગામાં નાવાનું કીધું. કૃષ્ણ પરમાત્માએ ગીતામાં કીધું કે હે અર્જુન, દ્રવ્ય યજ્ઞ કરતા મને જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ. દ્રવ્ય એટલે ત જ જ તલ ઘી હોમવું, અને એ અગ્નિમાં એને દ્રવ્ય અગ્નિ કહેવાય. અને હાલમાં ચાલે તે અજ્ઞાન અગ્નિ. પણ આને કેમ કે અનંત ગાંઠ વળી ગઈ, હવે આ છૂટ છોડવી હોય તો છૂટે, પણ કેમ કે એના માટે મહેનત કરવી પડે. જો આંટી છૂટી જાય તો પોતે પવન જ છે, પણ અંતરની આંટી છૂટે તો, જો અંતરની આંટી છૂટી જાય તો પોતાના સ્વયં સ્વરૂપમાં પોતે ભળી જાય અને પોતામાં સર્વમાં એકતા લાગે. એસો ખેલ રચો મેરે દાતા સાબિત કરની કર લે તું, ડાળે મોળ જગતને માં જ્યાં દેખું તો એને પોતાના સિવાય બીજો ન દેખાય. નર નારીમાં એક બિરાજે એક છતાં દો ભાષે તું, બાળક હોઈને રડવા લાગ્યો છાનો રાખવા વાળો હોય.
કેમ કે સદગુરુ મહારાજે એને એકતા કરાવી, સ્વયં દ્રષ્ટિ. અને જેને સ્વયં દ્રષ્ટિ સ્વયં સ્વરૂપમાં એકતા થઈ હોય એને સર્વ કોઈ નર નારી, કોઈ નાના મોટું, કોઈ ઊંચા નીચું કાંઈ લાગે નહીં, એને સમદ્રષ્ટિ ભાવ કહેવાય.
નહીં.
એટલે એક દળ બોલું, ગુરુજીના સંગ માને રસ.